મિત્રો, 1 થી 3 નંબર પતી ગયું. ચોથો નંબર જેની અંદર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ટોટલ 10 છે, એટલે 4 થી 13, 10 ટ્રેક્ટર છે. આ 10 ટ્રેક્ટર સુધી આપણે એક એક ટોકન ખેંચીશું અને પછી ભેગા પાંચ પાંચ ટોકનો લેવડાવીશું. ચોથા નંબરનું ઇનામ ટ્રેક્ટર. બેટાવ એટલે ઉભી રહી જા, હાથ ઊંચા કરો. શું નામ?
હેતલ.
પપ્પાનું નામ?
વીરમાભાઈ.
કયા ગામના?
છનાસરાના.
બરાબર. કયા ધોરણમાં ભણો છો?
ધોરણ 7.
ચોથા નંબરનું ટોકન ખેંચવા જઈ રહ્યું છે, જે ઇનામ છે ટ્રેક્ટર. આપણે બેટા પેલું ખોલે એમાંથી તને જે ઠીક લાગે એમાંથી એક કૂપન લઈ લેવાનું. કૂપન લઈને હાથ આધાર કરી અને અહીંયા આવી અને અહીંયા ખોલવાનું છે. હાથ ઊંચો કરી દેવાનો, એક જ કૂપન લેવાનું, તને જે યોગ્ય લાગે લેવાનું. બરાબર? પેલું ખોલો અને ટોકન જે ઉપર રહ્યા હોય નીચે પાડી આપો. તમે જો મદદમાં ટોકન ઉપર ચોટ્યા હોય નીચે નાખી દો. જગતસિંહ, તમે આવો ને. તમે આવો. ચોથા નંબરનું ઇનામ ટ્રેક્ટર. કેમેરા સામું કરો બેટા. આમ ઉપરથી પકડ એટલે દેખાય ઉપરથી. હા એમ, હા એમ. નીતાબેન, કાનપર, ભુજ, કચ્છ. ટોકન નંબર છે I34228. Nitaben, Kanpar, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ, ગુજરાત. જેના એજન્ટ છે પીઆર, જેના એજન્ટ છે પીઆર. લગાવો નંબર. 48.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા
એમને ખબર પડી ગઈ, એમને લાઈવ જોતા જોતા ખબર પડી ગઈ, ફોન વ્યસ્ત આવવા માંડ્યો કે મારું નસીબ ચમક્યું. ફરી લગાવો.
ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી.
પ્રયાસ કરો. આપકે દ્વારા ડાયલ કિયા ગયા નંબર તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
હલો.
એક વખત હજી ટ્રાય મારી દઈએ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી
હજી ફોન એમનો વ્યસ્ત આવે છે. એમનો મોબાઈલ નંબર છે 7621997248. નીતાબેન, કાનપર, ભુજ, કચ્છ. ટ્રેક્ટર જે ઇનામ અને એના એજન્ટ છે પીઆર. ટોકન નંબર આઈ 34228.
ફેરવો થોડો વરે.